ગુજરાતના દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલું દ્વારકા શહેર એ હિન્દુઓના ચાર સૌથી પવિત્ર યાત્રાધામમાંથી એક છે તથા તેનો સમાવેશ સપ્તપુરીમાં થાય છે. આ મંદિરમાં શ્રદ્ધાળુઓ વિશેષ મહત્વ ધરાવે છે અને જન્માષ્ટમીના તહેવાર દરમિયાન અહીં વિશેષ ભીડ જોવા મળે છે. નગરના આકર્ષણનું મુખ્ય કેન્દ્ર અહીંનું દ્વારકાધીશ મંદિર છે, જ્યાં ભગવાન દ્વારકાધીશ રાજાધિરાજ રૂપે બિરાજમાન છે. દ્વારકાધીશ મંદિર જગત મંદિર તરીકે પણ ઓળખાય છે. કૃષ્ણ અહીં દ્વારકાધીશ અથવા દ્વારકાના રાજા નામથી પૂજાય છે. ગોમતી નદીના કાંઠે આવેલું આ શહેર કૃષ્ણની રાજધાની તરીકે દંતકથાઓમાં વર્ણવવામાં આવ્યો છે. ગુજરાતમાં આવેલા દ્વારકા શહેરનો એક ઇતિહાસ છે, જે સદીઓ પૂર્વેનો છે. મહાભારત મહાકાવ્યમાં તેનો દ્વારકા કે દ્વારિકા રાજ્ય તરીકે ઉલ્લેખ કર્યો છે. ભગવાન શ્રીકૃષ્ણ રાજા જરાસંઘના ત્રાસથી કંટાળીને દ્વારકામાં આવીને વસ્યા હતા. હાલમાં જે જગત મંદિરના દર્શને ભક્તો જાય છે તે કૃષ્ણપુત્ર વ્રજનાભે બંધાવેલું છે. કહેવાય છે કે એક સમયે દ્વારકા સોનાની હતી, પણ હકીકત એ પણ છે કૃષ્ણે પોતાના પાશ્ચાતાપ માટે સોનાની નગરી સાગરમાં ડૂબાડી દીધી હતી. કારણ કે દ્વારકામાં આવીને માધવે જરાસંઘનો વધ કર્યો હતો. દ્વારકાધીશ મંદિર પણ એક વાસ્તુકલાનો ઉત્તમ નમૂનો છે. સાત માળ ધરાવતા આ મંદિર સાઠ થાંભલાઓ ઉપર રચાયેલું છે. મંદિરમાં કુલ ત્રણ વિભાગ છે. એમાં સૌપ્રથમ જ્યાં પ્રભુ બિરાજે છે એ ભાગને ગર્ભગૃહ કહેવાય છે. બીજા વિભાગને નિજ સભા મંડપ અને ત્રીજા વિભાગને સભા મંડપ કહે છે. પ્રભુ બિરાજે છે તેમાં તમામ ખૂણાઓ, દિશાઓ પુરુષ ખંડિત ન થાય એ રીતે નિર્માણ કરવામાં આવ્યા છે અને સભા મંડપ કે જ્યાંથી ભક્તો દર્શન કરી શકે છે ત્યાં એક મોટું શિખર છે, જેને લાડુ ડેરો કહે છે, જે વાસ્તુશાસ્ત્રનો બેજોડ નમૂનો છે. દ્વારકાધીશ મંદિરના શિખરને મેરુ પૃષ્ણ શ્રીયંત્ર આકારનું પિરામિડ કહે છે. હિન્દુ ધર્મમાં મંદિરના શિખર પર ધ્વજારોહણનું વિશેષ મહત્વ હોય છે. ભક્તો પોતાની માનતા પૂર્ણ થતાં ભગવાન દ્વારકાધીશજીના જગત મંદિરના શિખર પર નૂતન ધ્વજારોહણ કરે છે. ખાસ કરીને ભગવાનની ધ્વજામાં તમામ રંગોથી બનાવવામાં આવે છે, પરંતુ કાળો અને લીલો આ બે રંગો વર્જિત હોવાથી ભગવાનને શિખર પરના ધ્વજામાં આ બે કલરના કાપડનો ઉપયોગ થતો નથી. બાવન ગજની ધજા કહેવામાં આવે છે તે પાછળનું કારણ એ છે કે સત્યાવીસ નક્ષત્રો, ચાર દિશા, બાર રાશિ, નવ ગ્રહ આ તમામનો સરવાળો બાવન થાય છે, તેથી બાવન ગજની ધજા કહેવાય છે. આ સિવાય દ્વારકા પર બાવન પ્રકારના યાદવોના પ્રતીક રૂપે બાવન ગજની ધજા ચડે છે.
જે દિવસમાં પાંચ વખત બદલાય છે. દ્વારકા જગત મંદિર ચાર ધામ પૈકીનું એક છે. ત્રણ ધામની યાત્રા કરી હોય અને દ્વારકા ન આવ્યા હો તો ચાર ધામનું પુણ્ય મળતું નથી. દ્વારકા સાત મોક્ષદાયક પુરી પૈકીનું એક છે. શંકરાચાર્ય સ્થાપિત ચાર પુરી, જેમાંની એક ઉત્તર ભારતમાં બદ્રીનાથ, દક્ષિણ ભારતમાં રામેશ્વર, પૂર્વમાં જગન્નાથપુરી અને પશ્ચિમમાં દ્વારકાનો સમાવેશ થાય છે. દ્વારકાના અનેક નામ છે, જેમ કે દ્વારાવતી, કુશસ્થળો, ગોપાલનગરી વગેરે. શ્રીકૃષ્ણના આદેશથી ભગવાન વિશ્વકર્માએ દ્વારકાની રચના કરેલી. એકસો પચીસ ફૂટની ઊંચાઈ ધરાવતું મંદિર દ્વારકા નગરીમાં સૌથી ઊંચું મંદિર છે. ભગવાનના હાથમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ છે. દ્વારકા મંદિરમાં નાના મોટા એકવીસ મંદિરો આવેલે છે. બલરામ મંદિર, જેને ત્રિકમજીના મંદિરથી ઓળખવામાં આવે છે, દેવકી મંદિર, અનિરુદ્ધ અને પુરુષોત્તમ મંદિરનો પણ સમાવેશ થાય છે.